સુરતની સ્મીમેર હોસ્પિટલથી બ્રેઇન ડેડ આધેડના લીવર અને કિડનીનું દાન કરીને ત્રણને નવજીવન બક્ષ્યું. સુરત શહેરે ડોનેટ લાઈફના માધ્યમથી 500 કિડનીનું દાન કરાવી અંગદાનના ક્ષેત્રમાં નવો માઇલસ્ટોન બનાવ્યો છે. ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરવામાં આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલે State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનમાં organ રિટ્રાઇવલ hospital તરીકે નોંધણી કરાવ્યા પછી સ્મીમેર હોસ્પિટલ પ્રથમ અંગદાન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજના 49 વર્ષીય બુધાભાઈ પારસિંગભાઈ નાયકાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી બુધાભાઈના લીવર અને કિડનીનું દાન કરીને ત્રણ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતા મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા એસઓટીટીઓનો સંપર્ક કરવામાં આવ્યો. એસઓટીટીઓ દ્વારા કિડની અને લીવર અમદાવાદની આઈકેડીઆરસીને ફાળવવામાં આવી હતી. કિડની અને લીવરનું દાન અમદાવાદની આઈકેડીઆરસીના ડોક્ટર અખિલ અને તેમની ટીમે સ્વીકાર્યું હતું. દાનમાં મેળવવામાં આવેલી બે કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓમાં કરવામાં આવ્યું હતું. કિડની અને લીવર સમયસર અમદાવાદ મોકલવા માટે સુરતની સ્મીમેર હોસ્પિટલથી કામરેજ ટોલનાકા સુધીનો ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે અત્યાર સુધીમાં 117 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે.